સુરતના ઔદ્યોગિક વિસ્તારોમાં પાર્ક કરેલા ડમ્પર અને ટ્રકો અને ટ્રેલરોમાંથી બેટરીઓની ચોરી કરીને માલિકોને પરેશાન કરનાર એક રિક્ષા ડ્રાઈવરનો ઈચ્છાપુર પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી દિવસે રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતો હતો, પરંતુ રાત્રિના અંધારામાં તે પોતાની રિક્ષાનો ઉપયોગ કરી ચોરી કરવા માટે ફરતો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ચોરીની ઘટના બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સામે આવી હતી. ઈચ્છાપોર બસ સ્ટોપ નજીક ત્રણ નજીક બાળિયાદેવ મંદિર સામે આવેલી અનુષ્ઠા એન્ડ શાલિની રોડ લાઇન્સના ગેરેજની બહાર પાર્ક કરેલા અલગ અલગ ડમ્પર ટ્રકો, ટ્રેલરમાંથી કુલ સાત બેટરીની ચોરી થઈ હતી. એક બેટરીની કિંમત આશરે રૂપિયા છ હજાર હતી. આમ કુલ રૂપિયા બેતાલીસ હજારના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ અંગે તાત્કાલિક ઈચ્છાપોર પોલીસે ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી હતી. પોલીસે આ ગુનાને ગંભીરતાને લઈને અલગ અલગ ટીમો બનાવી હતી અને પોલીસે સૌપ્રથમ ઘટના સ્થળ અને આસપાસના અન્ય વિસ્તારોના સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું શરૂ કર્યું. ચોરીની ઘટના સીસીટીવીમાં સ્પષ્ટપણે કેદ થઈ હતી, જેમાં એક રિક્ષા ડ્રાઈવર રાત્રિના સમયે રિક્ષા લઈને આવે છે, ડમ્પરમાંથી બેટરીઓની ચોરી કરતો જોવા મળે છે. આ ફૂટેજ અને હ્યુમન સોર્સિસના આધારે પોલીસે આરોપીની ઓળખ કરી હતી. આરોપીનું નામ શરીફ ઇકબાલ શેખ, જે નવસારી બજાર, સલાબતપુરા, સુરતના વણકરવાસ, પઠાણ ચાચાનો મહોલ્લો અને ગોપી તળાવનો રહેવાસી છે. શરીફ ઇકબાલ શેખ વ્યવસાય રિક્ષા ડ્રાઈવર અને પોલીસ તપાસમાં સામે આવ્યું છે. Bureau report, Janadesh news.